સુરત શહેરના પૂર્ણા ગામ પોલીસ સ્ટેશન ખાતે માનવ સેવા કેન્દ્રના સહયોગથી નેવિલભાઈ લાઠિયા અને ડોક્ટર રોનકભાઈ મોદી દ્વારા શહેરની રક્ષા કરતા રક્ષકો એવા પૂર્ણા પોલીસ સ્ટેશનના તમામ પોલીસ કર્મી કર્મચારીઓની હૃદય સંબંધિત બીમારીને લગતી તપાસ કેમ્પનું આયોજન પૂર્ણા પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવ્યું હતું. આ કેમ્પની અંદર અઠ્ઠાવન જેટલા કર્મચારીઓની હૃદયના તમામ રિપોર્ટ કાઢવામાં આવ્યા હતા. તેમજ પૂર્ણા પોલીસ સ્ટેશનના તમામ પોલીસ જવાનોને હાર્ટ એટેક જેવા સમય ઇમરજન્સીમાં જરૂરી એવી સીપીઆર, કાર્ડિયાક તાલીમ પણ આપવામાં આવી હતી. આ સમગ્ર કેમ્પનું આયોજન પૂર્વ કોર્પોરેટર દિનેશભાઈ સાવલિયા અને નેવિલભાઈ લાઠિયા અને તેની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું, કે જેનું સંકલન ડીસીપી ભક્તિબેન ઠાકર, પૂર્ણા પોલીસ સ્ટેશનના પીઆઈ એમસી નાયક અને પીઆઈ સંદીપભાઈ વેકરિયા દ્વારા સફળતાપૂર્વક કરવામાં આવેલ અને આ કેમ્પમાં તમામ પ્રકારની તપાસ વિના મૂલ્ય કરવામાં આવેલ હતી. નરેશ સિમરન, સુરત.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.